નમસ્કાર, ફરી આકાશી આફત સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ફરી આકાશી આફત જોવા મળી. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગુજરાતમાં ફરી આકાશી આફત, લોકો સંકટમાં. વડોદરામાં ભારે વરસાદથી ફરી પૂર સંકટની ભીતિ. આજે ત્રીસ સપ્ટેમ્બરે શહેરની તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી, ત્યારે છેલ્લા ચાર દિવસથી વરસાદથી લઈ લોકોમાં ચિંતામાં વધારો થયો છે કે જ્યાં વરસાદથી વિશ્વામિત્રી નદીની જળસપાટીમાં વધારો, ત્યારે વિશ્વામિત્રી નદીની જળસપાટી વધીને ચોવીસ ફૂટે પહોંચી. જ્યાં નદીની જળસપાટીમાં વધારો થતા કોટેશ્વર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ત્યારે મોડી રાત્રે મોટી માત્રામાં લોકો પોતાના ઘરોમાં ફસાયા, જ્યાં કાસા રેસિડેન્સીમાંથી લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા, ત્યારે વૃદ્ધોને બોટની મદદથી પહેલા બહાર કઢાયા. આજવા સરોવરમાં પણ પાણીની પુષ્કળ આવક કે જ્યાં ફરી પૂરના સંકટના ભયના કારણે લોકોમાં ચિંતાનો માહોલ છવાયો છે. ત્યારે લોકોને સાવચેત રહેવા, અફવાઓથી દૂર રહેવા અપીલ કરવામાં આવી છે. બસોથી વધુ અસરગ્રસ્તોને સ્થળાંતરિત કરવામાં આવે છે, જ્યાં ચારેય ઝોનમાં ચારેય ઝોન મળી કુલ ત્રીસ સિટી બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાથી કે જ્યાં વડોદરામાં વીસ વર્ષમાં સૌથી વધુ પૂર આ વખતે આવ્યા છે. સોસાયટીઓમાં બે થી ત્રણ ફૂટ પાણી ભરાઈ ગયા છે. ત્યારે વિશ્વામિત્રીનું જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે ફરી એકવાર જે ગુજરાત છે, ગુજરાતમાં એક આકાશી આફત ફરીથી જોવા મળી, જ્યાં લોકોમાં સંકટમાં, જે કહી શકાય કે લોકો સંકટમાં છે. વડોદરામાં ભારે વરસાદથી ફરી સંકટની સ્થિતિ છે, ત્યારે આજે ત્રીસ સપ્ટેમ્બરે શહેરમાં સ્કૂલોમાં રજા.